દુનિયાના નકશા ઉપર ફરીથી યુદ્ધના વાદળો ઘેરાઈ રહ્યા છે. ઇઝરાયલ ઈરાન ઉપર ફરીથી પૂરા જોશથી, પૂરી શસ્ત્ર સરંજામ સાથે હુમલો કરવાની તૈયારી કરી રહ્યું છે અને આ બાજુ અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે ક્રૂડ ઓઇલના મામલે ઘમાસાણ મચેલું છે અને રશિયા યુક્રેન યુદ્ધમાં તો ક્યારે સમાધાન થાય, ક્યારે યુદ્ધ વિરામ થાય તેની તારીખ દિવસે દિવસે પાછળ જઈ રહી છે. હવે આ બધાનું રિઝલ્ટ એ આવ્યું કે સોનું અને ચાંદી નવા રેકોર્ડ બનાવી અને દિવસે દિવસે આગળ વધી રહ્યું છે. સોનાએ ફરી એકવાર $4400ની સપાટી કુદાવી દીધી, ઇતિહાસ નવો બનાવી દીધો અને ચાંદી તો છેલ્લા એક મહિનાથી નવા રેકોર્ડ રોજ બનાવી રહી છે. આવું કેમ થાય છે એવો વિચાર ક્યારે આવ્યો? તો જ્યારે પણ યુદ્ધની સ્થિતિઓ ઉત્પન્ન થાય દુનિયાભરમાં ગમે ત્યાં અને ખાસ કરીને તેમાં અમેરિકા ઇન્વોલ્વ હોય, એટલે જે ઇક્વિટી માર્કેટ હોય છે તેમાંથી લોકો પૈસા કાઢી અને એક સુરક્ષિત રોકાણ તરીકે સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટ કરવાનું ચાલુ કરે. ચાલુ કરે કે ના કરે, ખાલી એક હવા ફેલાય કે યુદ્ધ થવાનું છે અથવા તો યુદ્ધ શરૂ થયું છે, એટલે સોના ચાંદી ઉચકાવા લાગે. તો હવે મેન વાત એ છે, મેન સવાલ એ છે કે સોના અને ચાંદીની આ તેજી હજુ કેટલા દિવસ ચાલુ રહેશે? તો જ્યાં સુધી અસ્થિરતા રહેશે દુનિયામાં ત્યાં સુધી સોના અને ચાંદીની માંગ વધવાની અને તેની તેજી પણ આગળ વધવાની. તો સોના અને ચાંદીને લગતા આ રીતના અપડેટ, આ રીતના સમાચાર માટે પેજ લાઈક કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ફોલો કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને આ રીલ જરૂરથી શેર કરી દેજો. આભાર.